પાકિસ્તાને સીઝ ફાયરનું વાયોલેશન અતિશય હલકાઈ સાથે શરૂ કરી દીધું છે. કચ્છના હરામી નાળા પાસે પણ પાકિસ્તાની ડ્રોન દેખાયું છે. એ સિવાય જમ્મુ કાશ્મીરના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે ગંભીર પરિસ્થિતિ છે. બીએસએફ છે એ અત્યારે પાકિસ્તાનની સામે ખૂબ અદ્ભુત રીતે રિટાલિએટ કરી રહ્યું છે, પ્રતિકાર આપી રહ્યું છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સને આપણે ખુલ્લી છૂટ આપી દીધી છે. કહ્યું છે કે આપણે કહ્યું હતું કે પહેલી ગોળી નહીં આવે. પાકિસ્તાને સીઝ ફાયર વાયોલેશન કર્યું છે, મતલબ હવે આપણી એ જવાબદારી છે કે પાકિસ્તાન પાસે ગોળીઓ બચે નહીં. જો કે આવું તો આપણે 4 દિવસથી કહી રહ્યા છીએ, પછી આપણે સીઝ ફાયર પણ કરીએ છીએ. ન્યૂઝ એ છે કે પાકિસ્તાનની આપણી જે એલઓસી છે એમાં આરએસપુરા, અખનૂર, ભીમબાર આ બધા જ જગ્યાએ ખૂબ વધારે મોર્ટારનું શેલિંગ થઈ રહ્યું છે, ડ્રોનથી અટેક થઈ રહ્યા છે. આરએસપુરા સેક્ટરમાં પણ ભારે શેલિંગ થઈ રહ્યું છે. આખી કાશ્મીર વેલીની આજુબાજુ ડ્રોનની એક્ટિવિટીઝ છે. ઉધમપુર અને સાંબામાં એર સાયરન વગાડી દેવામાં આવ્યા છે. પાકિસ્તાની ડ્રોન્સ અનંતનાગ, બડગામ, શ્રીનગર અને કાશ્મીર વેલીના બાકીના હિસ્સાઓમાં પણ દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. કચ્છથી પણ હરામી નાળા પાસે સમાચાર સામે આવી ગયા છે. સીઝ ફાયર વાયોલેશન કઠુઆમાં પણ થયું છે, અરનિયામાં પણ થયું છે, સુંદરબનીમાં પણ થયું છે અને એટલા જ માટે આ તસવીરો વધારે ચિંતા અપાવનારી છે. નૌશેરામાં પણ એ જોવા મળી રહ્યું છે. પાકિસ્તાન સુધરશે એ કોઈ શક્યતાઓ શેષ દેખાઈ નથી રહી ને એટલે જ આસપાસથી આવતી તસવીરો ખૂબ બધા ગંભીર પ્રશ્નો કરી રહી છે. બીએસએફ રિટાલિએટ કરશે, બીએસએફ જવાબ આપશે, પણ યુદ્ધ ઓન ઓફ કરવાની અને પછી દુનિયાના નેતાઓની એમાં એન્ટર થવાની અને પછી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ કરવું અને પછી એમનું કહેવું કે અમે યુદ્ધ અટકાવી દીધું છે, તો પાકિસ્તાન જો એક બાજુ એવું કહેતું હોય કે યુદ્ધ અમે રોકી લીધું અને દુનિયાના હિત માટે આ કર્યું, તો પછી બોર્ડર પર કરી શું રહ્યું છે? તમારી સેના શું કરી રહી છે? પ્રશ્ન એ છે. અને હકીકત એ છે, પાકિસ્તાનમાં પોલિટિકલ નેતાઓનું કશું ચાલતું જ નથી, ત્યાંની સેના દેશ ચલાવે છે અને એટલે જ એ લોકો વચ્ચેના કોઓર્ડિનેશનના અભાવમાં ભારત શું કામ ભોગ બને? ભારતની જનતા એ પ્રશ્ન પૂછે છે કે ડ્રોનથી અટેક થાય છે અને સામાન્ય માણસો મૃત્યુ પામી રહ્યા છે. અલર્ટ રહેવાનો સમય છે, ખૂબ સાવચેત રહો. સરકાર બ્લેકઆઉટ કરે કે ન કરે, તમારે તૈયાર રહેવાનું છે, કેમ કે કમનસીબે યુદ્ધ પૂરું થઈ ગયું છે એવી ઘોષણા પછી પણ, સીઝ ફાયરની ઘોષણા પછી પણ એનું વાયોલેશન ચાલુ થયું છે અને ચારેય બાજુ સ્થિતિ વધારે સંવેદનશીલ છે. સતર્ક રહો, સાવધાન રહો, ભારતીય બનીને રહો. જય હિન્દ.